મગધમાં આવેલી ચંપા નગરીના રાજાની ઘણા સમય પહેલાંની વાત છે. રાજાને ત્યાં યોજાયેલા એક પ્રાસંગિક ભોજન પ્રસંગે સૌ ભેગા મળ્યા. રાજ રસોડે ભાત ભાતની વાનગીઓ તૈયાર થઈ હતી અને સેવકો પ્રેમથી મહેમાનોને તે પીરસતા હતા. રસોઈ ઘણી સરસ અને સ્વાદિષ્ટ બની હતી, એટલે મહેમાનો તે વખાણી વખાણીને જમતા હતા. જમણ પતી ગયા પછી આગલા ખંડમાં સૌ બેઠા ત્યારે ઘણા મહેમાનો રસોઈની વાત કરતા હતા અને તેની પ્રશંસા કરતા હતા. રાજા આ સાંભળી અને ઘણા ખુશ થઈ ગયા હતા. આ બધાની વચ્ચે મંત્રી રસોઈ વિશે કાંઈ બોલ્યા નહીં અને રસોઈના વખાણ મંત્રીએ ન કર્યા એ વાત રાજાને સેજ ખટકી. એટલે તેણે વાતો ચાલતી હતી ત્યારે બે ત્રણ વખત મંત્રીની સામે જોયું. મંત્રીએ તો કંઈ પ્રતિભાવ ન આપ્યો. રાજાના મનમાં સૂક્ષ્મ અપેક્ષા હતી કે મંત્રી પણ રસોઈના વખાણ કરે, પણ મંત્રી તે વિશે કંઈ જ ન બોલ્યા. એટલે રાજાએ જ મંત્રીને પૂછ્યું કે મંત્રીજી, ભોજન વિશે તમે કેમ કંઈ બોલતા નથી? શું તમને રસોઈ ન ભાવી? રસોઈમાં કંઈ ખામી લાગી? મંત્રીએ વિનયપૂર્વક રાજાને કહ્યું કે મહારાજ, આપને ત્યાં રસોઈ સ્વાદિષ્ટ જ હોય, એમાંથી શું કહેવાનું હોય? મહેમાનો વિખરાયા પછી રાજાએ મંત્રીને કહ્યું કે મંત્રી, મને તમારી આજની વર્તણૂક ન ગમી. સૌએ રસોઈના વખાણ કર્યા, પણ તમે કંઈ બોલ્યા જ નહીં. અને મેં જ્યારે તમને બોલાવ્યા ત્યારે બોલવા ખાતર બોલતા હો એમ મને લાગ્યું. શું તેની પાછળ કંઈ કારણ છે? મંત્રીએ કહ્યું કે કહેવામાં કંઈ મુશ્કેલી નથી. જે મુશ્કેલી છે તે તેનાથી પ્રભાવિત થવામાં છે. કહેવામાં મુશ્કેલી નથી કે રસોઈ સારી છે, પણ એનાથી આ રસોઈ અને એના સ્વાદ ચાખ્યા પછી પ્રભાવિત થવાની વાત છે. એ પ્રભાવિત થવામાં છે. સારું કે ખોટું એ આપણા મનનું આરોપણ છે. બાકી વસ્તુ તેના સ્વભાવમાં વર્તે.
તો આપણે આપણા સ્વભાવમાં કેમ ન વર્તવું? કેવી આમ અદ્ભુત વાત થઈ ગઈ કે વસ્તુ તો એના સ્વભાવમાં વર્તે, પણ આપણે તો વિભાવમાં વયા જઈએ, તણાઈ જઈએ, ખેંચાઈ જઈએ, ખૂબ ખૂબ વખાણ કરવા માંડીએ અથવા તો વખોડવા માંડીએ. રાજાએ કહ્યું, મંત્રી, મને તમારી વાતમાં કંઈક રહસ્ય લાગે છે, તે સ્પષ્ટ કહો તો સારું. મંત્રી કહે, આજે નહીં પણ અવસરે સમજાવીશ. વાતને થોડોક સમય થયો હશે અને મંત્રીને ત્યાં આવો એક ભોજન સમારંભ રાખવામાં આવેલો અને ત્યાં સૌને આમંત્રેલા. રાજા અને પ્રજાના અગ્રગણ્યો પણ આવેલા. મંત્રીના ઘરની રસોઈ સ્વાદિષ્ટ બની હતી, પણ ત્યાં જે પાણી આપવામાં આવ્યું હતું તે એટલું બધું સ્વાદિષ્ટ હતું કે વારે વારે પાણી પીવાનું મન થાય. ભોજન સમારંભ પૂરો થયો પછી સૌએ ભોજન કરતા પાણીના વધારે વખાણ કર્યા. રાજાને પણ પાણી ઘણું ગમી ગયેલું. રાજાએ પાણીની પ્રશંસા કરતા કહ્યું કે મંત્રી, તમારા કૂવાનું પાણી આટલું બધું સ્વાદિષ્ટ હશે તેની મને ખબર નહોતી. હવે તો મહેલમાં ભોજન થશે ત્યારે તમારે ત્યાંથી જ પાણી મંગાવીશું. મંત્રીએ ધીમેથી રાજાને કહ્યું કે આ પાણી અમારે ત્યાંના કૂવાનું નથી, પણ ગામની બહાર જે તળાવ છે ત્યાં લોકો વાસણ માંજે છે, કપડાં ધોવે છે, નાય છે, તે તળાવનું આ પાણી છે જે જોઈને તમે મોં ફેરવી લેતા હતા, કેમ કે એમાં ગંધ પણ આવતી હોય, એટલે રાજા તો આમ મોં પણ ફેરવી લે. રાજાએ કર્યું, હોય નહીં, એ પાણી તો ગંધાતું હોય છે, જ્યારે તમારે ત્યાંનું પાણી તો શીતળ, સુગંધિત અને સ્વાદિષ્ટ હતું. મંત્રીએ કહ્યું કે એ જ પાણી, જે તળાવનું પાણી હતું, એ જ પાણી મેં 2 દિવસ પહેલાં મંગાવી અને તેને 3 માટલા ઉપરા ઉપરી રાખી રેતી, કોલસો, ચૂનો વગેરે દ્રવ્યોમાંથી પસાર કરી અને ગાળ્યું હતું. વળી તેને ખસના વાળા, ગુલાબની પાંદડીઓ અને સુગંધિત દ્રવ્યોનો પાસ આપી અને ઠાર્યું હતું, જેનાથી તે સુગંધિત બની ગયું. રાજા સાહેબ, આ બધો પૂતગલનો ખેલ છે.
પુદ્ગલ તેના સ્વભાવમાં વર્તે છે, જ્યારે જીવ જ એવો છે, માણસ જ એવો છે કે જે તેના સ્વભાવમાં વર્તતો નથી અને વસ્તુની સાથે વહી જાય છે. તેને કારણે માણસ સતત સુખ અને દુઃખ ભોગવ્યા કરે છે. જો જીવ પોતાના સ્વભાવમાં વર્તે, આમ તો મને એમ છે કે હવે પોતાના સ્વભાવમાં વર્તે એ વાત બધાને એકદમ સ્પષ્ટ અને ક્લિયર હોવી જોઈએ, બરાબર ને? ભલે આપણે વર્તી નથી શકતા, પણ વર્તવા માટે થઈને પુરુષાર્થી તો છીએ જ કે આપણે આત્મ સ્વભાવમાં વર્તવું છે. જો જીવ પોતાના સ્વભાવમાં વર્તે અને પૂતગલોમાં ન રાચે તો તે જીવ હંમેશા પ્રસન્ન જ રહે. સંસાર આખો પરિવર્તનશીલ છે. સંસારમાં ક્યાંય કંઈ સ્થિર નથી. જે આજે સારું છે તે કાલે ખોટું થવાનું. માણસ જે શીખવાનું કે સિદ્ધ કરવાનું છે તે ઘટનાથી વિચલિત ન થતા, ફરીથી લઉં છું, માણસે જે શીખવાનું કે સિદ્ધ કરવાનું છે તે ઘટનાથી વિચલિત ન થતા સ્થિર રહેવાનું છે. મંત્રીની વાત ઉપર રાજા વિચાર કરતો થઈ ગયો અને બોલ્યો કે મંત્રી, તમે મારા રાજ્યના જ નહીં પણ મારા મનોરાજ્યના પણ મંત્રી બન્યા અને એ મારું સૌભાગ્ય છે. મને એમ લાગે છે ખાલી રાજા એકલો નહીં, બધા વિચાર કરતા થઈ ગયા હશે. આનંદ એ જીવનો સ્વભાવ છે. આપણા માટે હવે આ સ્વભાવમાં વર્તવાની વાત છે ને, તો આનંદ એ આત્માનો સ્વભાવ છે. તો આનંદ એ જીવનો સ્વભાવ છે. આપણા માટે તે સહજ છે, પણ આપણે તે ગુમાવી દીધો છે, કારણ કે આપણે આપણા સ્વભાવમાં વર્તતા નથી અને વિભાવોમાં રાચીએ છીએ, પૂતગલોમાં રમીએ છીએ. જે આપણે સાધવાનું છે તે સ્વરૂપમાં સ્થિર કરવાનું અને તે કાર્ય આપણે માનવ સ્વભાવમાં જ કરી શકીએ છીએ. તે માટે આપણે સતત જાગ્રત રહી અને આત્મિક પુરુષાર્થ કરતા રહેવાનો છે.